રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ભાવિ દર્શન યુટ્યુબ ચેનલ પર. આજે આપણે વાત કરીશું રાશિ ચક્રની છઠ્ઠી રાશિ એટલે કે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ ના જાતકો માટે ઓક્ટોબર બે હજાર પચીસનું માસિક રાશિફળ વિશે. આ મહિનો કન્યા રાશિના જાતકોના જીવનના વિવિધ પાસાઓ પર કેવો પ્રભાવ પાડશે તે વિગતવાર જાણીએ. આ ભવિષ્યફળ તમને તમારા આગામી મહિનાનું આયોજન કરવામાં ચોક્કસ મદદરૂપ થશે. તો ચાલો શરૂઆત કરીએ કન્યા રાશિના જાતકોનું વિગતવાર રાશિફળ સાથે. કન્યા રાશિ ઓક્ટોબર બે હજાર પચીસનું માસિક રાશિફળ. કારકિર્દી અને વ્યવસાયની વાત કરીએ તો સફળતાના નવા દ્વાર. કન્યા રાશિના જાતકો માટે ઓક્ટોબર બે હજાર પચીસનો મહિનો કાર્યક્ષેત્રમાં અનેક નવા અવસરો લઈને જરૂરથી આવશે. તમારી મહેનત અને બુદ્ધિ ચાતુર્યથી તમને ઉત્તમ ફળ મળી શકે છે. નોકરિયાત વર્ગની વાત કરીએ તો જે લોકો નોકરી કરી રહ્યા છે તેમના માટે આ સમયગાળો ઘણો શુભ રહેલો છે. તમને પ્રમોશન મળવાની અથવા તમારા વર્તમાન સ્થાન કરતાં વધુ સારી જગ્યાએ સ્થાન પરિવર્તન થવાની પ્રબળ શક્યતાઓ રહેલી છે. તમારા કામની સરાહના થશે અને ઉચ્ચ અધિકારીઓનો સહયોગ પણ પ્રાપ્ત થશે. વ્યવસાયિકની વાત કરીએ તો સરકારી ક્ષેત્ર કે કોઈ મોટો કોર્પોરેટર કંપનીમાં કાર્ય કરતા જાતકોને મહત્વપૂર્ણ નવા પ્રોજેક્ટ પર કામ કરવાની તક મળી શકે છે, જે તમારી કારકિર્દીને નવી ઊંચાઈઓ અપાવશે. વેપારી મિત્રોની વાત કરીએ તો વેપાર કરતા જાતકો માટે આ સમયગાળો વિસ્તરણ અને નવા મહત્વપૂર્ણ કરારો મેળવવાનો રહેશે. તમારા વ્યવસાયને આગળ વધારવા માટે આર્થિક સ્ત્રોતો પણ ઉપલબ્ધ થઈ શકે છે. ભાગીદારીની વાત કરીએ તો જો તમે ભાગીદારીમાં કામ કરી રહ્યા છો તો થોડી સાવધાની રાખવી હિતાવહ રહેલી છે. નાની ગેરસમજ અથવા વાતચીતમાં સ્પષ્ટતાનો અભાવ તણાવ ઊભો કરી શકે છે. પારસ્પરિક વિશ્વાસ જાળવી રાખવા માટે ખુલ્લા મનથી વાતચીત કરતા રહેવું. આર્થિક સ્થિતિની વાત કરીએ તો ધીમી પણ મજબૂત વૃદ્ધિ. આર્થિક દૃષ્ટિકોણથી આ મહિનો તમારા માટે ધીમે ધીમે મજબૂત બનશે. નાણાકીય બાબતોમાં તમારી સમજદારી લાભદાયક સાબિત થઈ શકે છે. રોકાણની વાત કરીએ તો ભૂતકાળમાં તમે જે રોકાણ યોજનાઓમાં પૈસા લગાવ્યા છે તેમાંથી આ મહિને સારો આર્થિક લાભ થવાની પણ સંભાવના રહેલી છે.
સંપત્તિની વાત કરીએ તો જમીન, મકાન સંબંધિત બાબતોમાં રોકાણ કે લેવડ દેવડ કરવા માટે આ સમય ઘણો લાભદાયક સાબિત થશે. સહયોગ. પરિવારના કોઈ સભ્ય અથવા નજીકના સગા તરફથી તમને આર્થિક મદદ અથવા સહયોગ મળવાની પણ શક્યતા રહેલી છે, જે તમારી કોઈ અટકેલી યોજનાઓને આગળ વધારવામાં મદદરૂપ થશે. ખર્ચ પર નિયંત્રણ રાખવું. જોકે આ મહિને ખર્ચમાં થોડો વધારો જોવા મળી શકે છે. ખાસ કરીને ઘરગથ્થુ જરૂરિયાતો, સમારકામ અને બાળકોના શિક્ષણ પાછળ ખર્ચ થઈ શકે છે. તેથી બિનજરૂરી ખર્ચ ટાળીને બચત પર ધ્યાન આપવું ખાસ જરૂરી છે. એક સંતુલિત બજેટ બનાવવું લાભદાયક સાબિત થશે. પ્રેમ તેમજ પરિવારની લાગણીઓનું સંતુલન. પ્રેમ અને પારિવારિક જીવન માટે ઓક્ટોબર મહિનો મિશ્રિત પરિણામો લઈને આવી શકે છે, જ્યાં થોડી સમજણ અને ધીરજની જરૂર પડશે. દાંપત્ય જીવન. વિવાહિત જીવનમાં જીવનસાથી સાથે નાના મોટા મતભેદ ઊભા થવાની પણ સંભાવના રહેલી છે. ગ્રહોની સ્થિતિને કારણે વાતચીતમાં થોડી કડવાશ આવી શકે છે. જોકે પ્રેમ, વિશ્વાસ અને સમજણથી તમે દરેક પ્રશ્નનો સંતોષકારક ઉકેલ લાવી શકશો. પોતાના અહંકારને બાજુ પર રાખીને જીવનસાથીની વાતને શાંતિથી સાંભળવી ખાસ જરૂરી છે. પ્રેમ સંબંધોની વાત કરીએ તો પ્રેમ સંબંધોમાં રહેલા જાતકો માટે આ મહિનો મીઠાશ લાવશે. તમારા સંબંધમાં લાગણીઓની ઊંડાઈ વધશે. બિનજરૂરી ગુસ્સા અને શંકાથી દૂર રહેવું ખાસ જરૂરી છે. અવિવાહિત જાતકો માટે, જે જાતકો હજી પણ અવિવાહિત છે તેમને આ સમયગાળા દરમિયાન મનપસંદ જીવનસાથી અથવા લગ્ન માટે યોગ્ય પ્રસ્તાવ મળવાની પ્રબળ શક્યતા રહેલી છે. પારિવારિક વાતાવરણની વાત કરીએ તો પરિવારના વડીલોના આશીર્વાદ અને માર્ગદર્શનથી ઘરમાં સુખદ અને શાંતિપૂર્ણ વાતાવરણ જળવાઈ રહેશે. પારિવારિક જવાબદારીઓ નિભાવવામાં તમે સફળ થશો. શિક્ષણ અને વિદ્યાર્થી વર્ગ, પ્રગતિનો માર્ગ. કન્યા રાશિના વિદ્યાર્થીઓ માટે ઓક્ટોબર મહિનો પ્રગતિશીલ અને ઉત્સાહવર્ધક સાબિત થઈ શકે છે. ધ્યાન અને સફળતા. અભ્યાસ પ્રત્યે તમારું ધ્યાન કેન્દ્રિત રહેશે અને તમારી મહેનત તમને યોગ્ય પરિણામો જરૂરથી અપાવશે. શિક્ષકો અને માર્ગદર્શકોનો ભરપૂર સહકાર મળશે.
સ્પર્ધાત્મક પરીક્ષાની વાત કરીએ તો જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેમને આ સમય અનુકૂળ પરિણામો જરૂરથી અપાવશે. તમારી તૈયારીની દિશા યોગ્ય રહે છે અને મહેનતનું ફળ જરૂરથી મળશે. વિદેશમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે, વિદેશમાં ઉચ્ચ અભ્યાસ કરવા ઈચ્છુક વિદ્યાર્થીઓ માટે આ મહેનત મહિનો તમારી સારી તકો લઈને આવી શકે છે. જરૂરી દસ્તાવેજો અને પ્રક્રિયાઓ પૂર્ણ કરવા માટે આ સમય ઉત્તમ રહેલો છે. આરોગ્યની વાત કરીએ તો સાવધાની રાખવી જરૂરી છે. આરોગ્યના દૃષ્ટિકોણથી આ મહિને તમારી થોડી સાવધાની રાખવી પડશે, કારણ કે સામાન્ય ઉથલપાથલ રહી શકે છે. પાચન તંત્રની ખાસ કરીને તમારા પેટ સંબંધિત તકલીફો જેમ કે ગેસ, એસિડિટી, કબજિયાત અથવા પાચન તંત્રની અન્ય સમસ્યાઓ ઊભી થઈ શકે છે. ઉપચારની વાત કરીએ તો નિયમિત અને સંતુલિત ખોરાક, સમયસર ભોજન લેવું અને પાણીનું યોગ્ય સેવન કરવું ખાસ જરૂરી છે. માનસિક શાંતિ, માનસિક તણાવથી દૂર રહેવું સૌથી વધુ મહા મહત્ત્વનું રહેલું છે. તણાવ તમારા શારીરિક સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર કરી શકે છે. યોગ છે, મેડિટેશન અને હળવી કસરતથી તમારા દૈનિક જીવનનો ભાગ બનાવો. શુભ ફળ માટે ખાસ ઉપાય કન્યા રાશિ માટે જરૂરથી જાણો. ઓક્ટોબર મહિનામાં કન્યા રાશિના જાતકોને વધુ શુભ ફળ અને ગ્રહોની અનુકૂળતા મેળવવા માટે નીચેના ઉપાયો જરૂરથી કરવા જોઈએ. ભગવાન શ્રી વિષ્ણુની પૂજા દરેક બુધવારે, જે કન્યા રાશિના સ્વામી બુધ ગ્રહનો દિવસ છે, ભગવાન શ્રી વિષ્ણુની પૂજા અર્ચના કરવી અને તુલસી પત્ર ચડાવવા શુભ ફળ અપાવશે. દાનની વાત કરીએ તો લીલા ચણા, લીલો કપડો અથવા તુલસીના છોડનું દાન કરવાથી તમારી આર્થિક અને બૌદ્ધિક ક્ષમતાનો વધારો થઈ શકે છે. મંત્ર જાપ દરરોજ સવારે સ્નાન કર્યા પછી ઓછામાં ઓછી એક માળા ગાયત્રી મંત્રની જાપ કરવો તમારા મનને શાંતિ અને શક્તિ અપાવશે, સાથે જ સ્વાસ્થ્યમાં સુધારો પણ થઈ શકે છે. ઓક્ટોબર માસનું સારાંશ જોઈએ તો કન્યા રાશિઓ માટે, કન્યા રાશિના જાતકો માટે ઓક્ટોબર બે હજાર પચીસનો મહિનો એકંદરે વ્યવસાયિક સફળતા અને આર્થિક વૃદ્ધિ લાવનારો સાબિત થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં તમારી પ્રતિભાને પૂરતી ઓળખ મળશે. જો કે પારિવારિક અને દાંપત્ય જીવનમાં થોડી સમજ સમજદારી અને ધીરજ રાખશો તો સુખ શાંતિ જળવાઈ રહેશે. આરોગ્ય બાબતે ખાસ કરીને પેટ સંબંધિત સમસ્યાઓ માટે થોડી સાવચેતી રાખવી આવશ્યક રહેલી છે. સકારાત્મક દ્રષ્ટિકોણ અને મહેનતથી તમે આ મહિનો ભરપૂર લાભ ઉઠાવી શકશો.
પ્રિય દર્શક મિત્રો, આ હતું કન્યા રાશિના જાતકોનું ઓક્ટોબર બે હજાર પચીસનું માસિક રાશિફળ. અમે આશા રાખીએ છીએ કે આ ભવિષ્યફળ તમને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડશે. જો તમને આ વિગતવાર ભવિષ્યફળ ગમ્યું હોય તો કૃપા કરીને આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને નિયમિતપણે આવા જ જ્યોતિષી માર્ગદર્શન મળતા રહે. આપ સૌને શુભકામનાઓ. આવનારો મહિનો આપના માટે સુખદ અને સફળતાપૂર્વક રહે. તમારો કોઈ વિશેષ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી અમને જણાવજો. અમે તમારો જવાબ આપવા માટે નિર્માયેલા છીએ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.